કચ્છમાં ગૌચર જમીન ઉપર ચારો ચરી રહેલા ગોવંશ ઉપર ભૂમાફિયાઓ દ્વારા એસિડ ફેંકવાની ઘટના બની છે. જો કે સ્થાનિક નાગરિકોએ તત્કાળ આ અંગે પગલાં લઈને એક નંદીને સારવાર માટે મોકલી આપ્યો હતો. રિલાયન્સ જીઓ ઇન્ફોકોમના ચેરમેન આકાશ અંબાણીએ એક ઇન્ટરેક્શનમાં જણાવ્યું હતું કે ઓફિસમાં કેટલા કલાક આપો છો તે નહીં, પરંતુ કેટલું ગુણવત્તાયુક્ત કામ આપો છો તે અગત્યનું છે. દેશની સૌથી મોટી કાર ઉત્પાદક કંપની મારુતિ સુઝુકીએ તેના વાહન પોર્ટફોલિયોમાં સલામતીના સંદર્ભમાં એક મોટો ખુલાસો કર્યો છે, જેમાં સ્ટાન્ડર્ડ તરીકે છ એરબેગ્સ હશે. કેરળ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ આદેશમાં કહ્યું છે કે ફોજદારી મામલાઓમાં, ખાસ કરીને જાતીય અપરાધોમાં, ફરિયાદીનું દરેક નિવેદન સાચું છે તે માનવું ખોટું છે. સીએજીના અહેવાલે દિલ્હી સરકારની આરોગ્ય વ્યવસ્થાનો પર્દાફાશ કર્યો છે. દિલ્હીમાં અગાઉની kejrival સરકાર દરમિયાન હોસ્પિટલોમાં સ્ટાફની અછત, ઓપરેશન થિયેટર બંધ થવા અને દવાઓની અછત જેવી બાબતો બહાર આવી છે. બોલિવૂડની પ્રખ્યાત પ્લેબેક સિંગર શ્રેયા ઘોષાલના ચાહકો તેમના અવાજના દીવાના છે. હવે તેની સાથે જોડાયેલા એક સમાચાર સામે આવ્યા છે. શ્રેયા ઘોષાલનું ટ્વિટર એકાઉન્ટ હેક થઈ ગયું છે. આઈઆઈટી બાબાએ ફરિયાદ કરી હતી કે તેમના પર જીવલેણ હુમલો થયો છે. આ હુમલો અન્ય સાધુ સંતોએ કર્યો હતો. આ પછી આઈઆઈટી બાબા પોલીસ સ્ટેશનની બહાર ધારણા પર બેઠા હતા. સ્કાયપ યુઝર્સ માટે મોટા સમાચાર છે. માઇક્રોસોફ્ટે જાહેરાત કરી છે કે તેના પ્લેટફોર્મને બંધ કરવા જઈ રહ્યું છે. હવે કંપની માઇક્રોસોફ્ટ ટીમ્સ પર ધ્યાન કેન્દ્રિત કરશે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે બેંકમાંથી બિઝનેસ લોન લેનારી સંસ્થા ગ્રાહક નહીં પણ લાભાર્થી કહેવાશે અને તે ગ્રાહક કહેવાશે નહીં. આલિયાએ બેબી રાહા માટે એક મોટો નિર્ણય લીધો છે. આલિયા ભટ્ટે સોશિયલ મીડિયા પર બેબી રાહા સાથે શેર કરેલા બધા ફોટા ડિલીટ કરી દીધા છે.